Hello friends, welcome back. આજે તમારી સાથે શેર કરીશ આઠ એવી સ્માર્ટ ટિપ્સ જે તમારા કામના સમયને ઓછો કરશે, સાથે સાથે તમને ફિઝૂલ ખર્ચથી પણ બચાવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આજની ફર્સ્ટ ટીપ છે કે કપડાં ધોવા માટે ઘણાતર લોકો વોશિંગ મશીનનો ઉપયોગ કરતા હોય છે. ઘણીવાર વોશિંગ મશીનમાં કપડાં છે એ સાફ નથી થતા, તો એના ઘણા બધા કારણો હોય છે. એમાંથી એક કારણ છે કે મશીનના પાર્ટની સારી રીતે ક્લિનિંગ ના થવી. મશીનનું જે ફિલ્ટર હોય એને સમયસર જો ક્લીન કરવામાં ના આવે તો એની અંદર ગંદકી જમા થઈ જતી હોય છે. જે ગંદકી આપણે કપડાં વોશ કરીએ ત્યારે આપણા કપડાં પર લાગી જાય છે, જેના લીધે આપણા કપડાં છે એ સારી રીતના નથી વોશ થતા. તો એની ક્લિનિંગ છે એ કરવી ખૂબ જ જરૂરી છે. તો એની ક્લિનિંગ માટે બારે માર્કેટમાં અલગ અલગ ટૂલ્સ અવેલેબલ છે, પરંતુ આપણે આવી રીતના ઘરે જ બહારથી ટૂલ લાવવાની જગ્યા પર કોઈપણ જે ખરાબ બ્રશ હોય એનો ઉપયોગ કરી અને ફિલ્ટરને ક્લીન કરી શકીએ છીએ. આ ફિલ્ટર હોય એના જે કણ હોય એકદમ ઝીણા હોય છે, જેના લીધે એની ક્લિનિંગ કરવી થોડી મુશ્કેલ થતી હોય છે. તો હાથેથી એની ક્લિનિંગ છે એ બરાબર નથી થઈ શકતી. તો તમારા ઘરની અંદર કોઈ પણ આવું જે ખરાબ બ્રશ હોય તો એનો તમે ઉપયોગ છે ક્લિનિંગ માટે કરી શકો છો. તો આ બ્રશની મદદથી આપણું ફિલ્ટર એકદમ સારી રીતના અંદરથી ક્લીન થઈ જાય છે અને વધારે પડતી આપણે મહેનત કરવાની પણ જરૂર નથી પડતી. તો તમે જોઈ શકો છો કે ફિલ્ટરની અંદર જેટલી પણ ગંદકી હતી એ બધી કેટલી સારી રીતના ક્લીન થઈ ગઈ છે. તો અહીંયા કને આપણે બ્રશની મદદથી એને સારી રીતના ક્લીન કર્યા બાદ આપણે સાફ પાણીથી એને વોશ કરી લઈશું, જેથી આપણું ફિલ્ટર એકદમ સારી રીતના ક્લીન થઈ જશે. દર અઠવાડિયે કે દર પંદર દિવસે તમે જો ફિલ્ટરનું આવી રીતના ક્લિનિંગ કરો તો તમારું વોશિંગ મશીન છે એ લોંગ ટાઈમ માટે સારી રીતના કામ કરે છે. તો તમે જોઈ શકો છો આપણું ફિલ્ટર છે એકદમ સારી રીતના ક્લીન થઈ ગયું છે. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરમાં ઝાડુ પોછા તો આપણે રોજ જ કરતા હોઈએ છીએ, પરંતુ સાદા પાણીથી આપણે એને પોતું કરવામાં આવે તો પણ આપણા ઘરની અંદર કોકરોચ છે, માખીઓ છે જોવા મળતી હોય છે અને કોકરોચ છે એને ભગાવવા ખૂબ જ મુશ્કેલ હોય છે. તો આ રીતના સાદા પાણીની અંદર પોતું મારવાની જગ્યા પર જો પાણીની અંદર તમે ઘરે બનાવેલું ફિનાઇલ ઉમેરો છો તો ઘરની અંદર કોકરોચ કે પછી માખીઓ નથી જોવા મળતી. તો ફિનાઇલ બનાવવા માટે મેં અહીંયા કને એક વાટકી લઈ લીધી છે, જેની અંદર આપણે એક ચમચી જેટલું બોરિક પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે અહીંયા કને ડિટર્જન્ટ પાવડર ઉમેરીશું. જો ડિટર્જન્ટ પાવડર ના હોય તો તમે એની જગ્યા પર લિક્વિડ ડિટર્જન્ટનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ બંનેને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે અને ઘરમાં પડેલી કોઈ પણ ખાલી બોટલ હોય એની અંદર આ મિશ્રણને આપણે ભરી લઈશું. તો આપણે અનાજને સ્ટોર કરવા માટે જે બોરિક એસિડનો યુઝ કરીએ છીએ એ જ બોરિક પાવડરનો મેં અહીંયા કને ઉપયોગ કર્યો છે. તો બોરિક પાવડરના લીધે આપણા ઘરની અંદર કોકરોચ કે પછી માખીઓ નથી જોવા મળતી. તો અહીંયા કને મેં આને બોટલની અંદર ભરી લીધું છે. તો હવે આપણે એની અંદર એક ઢાંકણ જેટલું બારે જે માર્કેટમાં મળે છે એ ફિનાઇલ ઉમેરીશું. જો ફિનાઇલ ના હોય તો એની જગ્યા પર તમે અહીંયા કને ડેટોલનો યુઝ કરી શકો છો. તો અહીંયા કને મેં એક ઢાંકણું જેટલું ફિનાઇલ લીધું છે. જો વધારે બનાવતા હોય તો બે ઢાંકણાનો ઉમેર કરવાનો.
તો હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ મિશ્રણને સારી રીતના આપણે બોટલની અંદર મિક્સ કરી લેવાનું છે. તો ઢાંકણને બંધ કરી અને એને સારી રીતના શેક કરીશું, જેથી આપણું મિશ્રણ એકરસ બની જાય. તો આની અંદર જો તમારે સુગંધ માટે તમે આની અંદર કોઈપણ જાતનું એસેન્શિયલ ઓઇલ પણ ઉમેરી શકો છો. તો આ ફિનાઇલ બનાવી અને રેડી થઈ ગયું છે. આને તમે બોટલની અંદર મહિના માટે, પંદર દિવસ માટે અલગ અલગ રીતે બનાવી અને રાખી શકો છો. અને જ્યારે પણ પોતું લગાવીએ ત્યારે બે ઢાંકણ આ ફિનાઇલના જો ઉમેરવામાં આવે તો બોરિક પાવડરના લીધે આપણા ઘરની અંદર માખીઓ તેમજ કોકરોચ છે એ નથી આવતા. તો સાદા પાણીની જગ્યા પર આ પાણીથી પોતું લગાવવામાં આવે તો ઘરની અંદર કોકરોચ અને માખીઓથી તમને છુટકારો મળી જાય છે. તો બારે માર્કેટમાં મળતું ફિનાઇલ લાવવાની જગ્યા પર તમે આ રીતના ઘરે જ ફિનાઇલ બનાવી અને એનો ઉપયોગ કરી શકો છો. માર્કેટ જે ફિનાઇલ મળે છે માર્કેટની અંદર એવું જ રીતના આ વર્ક કરે છે, પરંતુ આ ફિનાઇલ ઉમેરવાથી ઘરમાં માખીઓ અને મચ્છર છે એ નથી આવતા. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. તો આજની નેક્સ્ટ ટીપ છે કે આપણે ઘરની અંદર કે કિચનની અંદર આપણે કાતરનો ઉપયોગ ખૂબ વધારે થતો હોય છે અને વધારે પડતો ઉપયોગના કારણે એની ધાર છે એ એકદમ ઓછી થઈ જાય છે. તો એની ધારને આપણે તેજ કરવા માટે ઘરની અંદર જ આપણે એને તેજ કરીશું. તો એના માટે મેં અહીંયા કને એક મીઠાનો ડબ્બો લઈ લીધો છે. મીઠાના ડબ્બાની અંદર આ કાતરને આપણે આવી રીતના પાંચ મિનિટ જેવું એને ચલાવી લઈશું. તો બારે જઈ અને કાતરની ધારને તેજ કરાવવાનો સમય અને પૈસા બંનેની આપણે બચત કરી શકીએ છીએ જો ઘરે જ આ રીતના આપણે કરીએ તો. તો પાંચ મિનિટ જેવું મીઠાની અંદર આ કાતરને આવી રીતના ચલાવવાથી આપણી જે કાતરની ધાર છે એકદમ પહેલાં જેવી થઈ જાય છે અને આપણી કાતર છે એકદમ પ્રોપર રીતના વર્ક કરવા લાગે છે. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. કિચનમાં ચટણી બનાવવાથી લઈને ગ્રેવી, જ્યુસ તેમજ સાબુત મસાલા પીસવા માટે પણ આપણે મિક્સર જારનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મિક્સર જારને તો આપણે પાણીથી સારી રીતના ધોઈ અને એને પોંછી લઈએ છીએ, પરંતુ એની જે બ્લેડ હોય એની જો ક્લિનિંગ છે એ સારી રીતના નથી થઈ શકતી. તો એને જો સારી રીતના ક્લિનિંગ ના થાય તો એના બ્લેડની અંદરથી વાસ આવવા લાગે છે અને એની અંદર દાગ પણ જમા થઈ જાય છે. તો એને સારી રીતે ક્લીન કરવા માટે આપણે જ્યારે પણ રોટલી બનાવી લઈએ ત્યારે એનો તવો છે એ એકદમ ગરમ જ હોય છે. તો આપણે પાંચ મિનિટ જેવું આ મિક્સર જારને તવા પર ઊંધું મૂકી દઈશું. તો જે તવાની ગરમાહટ હશે એના લીધે એની અંદર જેટલું પણ બ્લેડની અંદર પાણી હશે એ બધું પાણી શોષાઈ જશે અને આપણું મિક્સર જાર એકદમ ડ્રાય થઈ જશે. તો હવે તમે એને રાખી શકો છો, તો એની અંદરથી કોઈ પણ જાતની વાસ છે એ નહીં આવે અને બ્લેડની અંદર કોઈ પણ ડાઘ પણ જમા નહીં થાય. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર ચાય ગળવા માટે, ઘી ગળવા માટે કે પછી દૂધ ગળવા માટે આપણે ગળણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ આ ગળણીને જ્યારે મોટા વાસણની અંદર મૂકવામાં આવે તો એ ગળણી સ્લીપ થઈ જતી હોય છે. તો એ સ્લીપ ના થાય અને એક જ જગ્યા પર સારી રીતના રહે તો એના માટે આપણે આવી રીતના એક સ્પૂન લઈ લઈશું અને આ સ્પૂનને આની ગળણીની અંદરથી પસાર કરી લેવાની છે. તો હવે તમે કોઈ પણ વસ્તુ ગળશો તો તમારી ગળણી એ જગ્યા પરથી હલશે નહીં.
આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. ઘરની અંદર આપણે કુકિંગ માટે હિંગનો ઉપયોગ તો કરતા જ હોઈએ છીએ. બધા જ શાકમાં આપણે કે દાળમાં હિંગ નાખતા હોઈએ છીએ, પરંતુ જે હિંગની આવી નાની ડબ્બી આવે છે એનું ઢાંકણ એકદમ નાનું હોય છે, તો એની અંદરથી આપણે આવી રીતના હિંગ લેવી હોય તો એની અંદર સ્પૂન નથી જતી અને જો ડાયરેક્ટ એમાં નાખવામાં આવે તો હિંગ છે એ વધારે પડી જતી હોય છે. તો એના માટે આપણે એક હેક્સ ફોલો કરીશું. તો જો અહીંયા કને તમે નાની ચમચીનો ઉપયોગ કરો તો હોય તો કરી શકો છો, પણ એ નાની ચમચીને પછી અલગથી રાખવી થોડી મુશ્કેલ થતી હોય છે. તો એના માટે મેં અહીંયા કને એક સોય લઈ લીધી છે. તો આ સોયને આપણે ગરમ કરી લઈશું અને જે આપણે હિંગનું ઢાંકણ હોય એના ઉપર આપણે આવી રીતના ગરમ સોયથી એની અંદર હોલ કરી લેવાના છે. તો આપણે જે મીઠા અને જીરા માટેની ડબ્બી યુઝ કરતા હોઈએ છીએ એની ઉપર જે રીતના હોલ આવે એ જ રીતના અહીંયા કને આપણે પાંચ હોલ લગાવી લઈશું. અહીંયા નાના મોટા તમે તમારા અકોર્ડિંગ લગાવી શકો છો હોલ, જેટલા નાના કરવા હોય મોટા કરવા હોય એ પ્રમાણે. તો અહીંયા કને તમે જોઈ શકો છો મેં અહીંયા પાંચથી છ હોલ અહીંયા કરી લીધા છે. તો હવે આપણે આ રીતના ડાયરેક્ટ શાકની અંદર કે દાળના તડકાની અંદર હિંગને આવી રીતના લઈ શકીએ છીએ. તો આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. આજની નેક્સ્ટ ટીપ છે કે ઘરની અંદર દાળને એક રસ કરવા માટે કે છાશ બનાવવા માટે આપણે આવી ચેણીનો યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ આ ચેણી છે એ અમુક ટાઈમ પછી આવી રીતના નીકળી જતી હોય છે. તો આને આપણે એકદમ સારી રીતના ફિક્સ કરવી ખૂબ જ જરૂરી છે. તો એને ફિક્સ કરવા માટે મેં અહીંયા કને એક કપડું લઈ લીધું છે. તો આ કપડાને આપણે આવી રીતના નાની ભાગમાં ચોરસ રીતે કટ કરી લઈશું. તો અહીંયા કોટનનું મેં કપડું લીધું છે અને એકદમ પતલું કપડું છે. તો આ કપડાને આપણે આવી રીતના ઉપર લાકડા ઉપર સારી રીતના પહેલાં ફેરવી લેવાનું છે અને પછી આની અંદર આપણે એને ફિક્સ કરી દઈશું. તો એની અંદર સરખી રીતના એને ફિક્સ કરી દઈશું આપણે. તો આ રીતના આપણે ચેણી છે એકદમ સારી રીતના ફિટ થઈ જશે અને હવે તમે દાળ જળો કે પછી એની અંદર કોઈ પણ છાશ બનાવો તો આ અલગ નહીં થાય અને એકદમ ફિક્સ થઈ જાય છે. તો આજની નેક્સ્ટ ટ્રીક જોઈ લઈએ. નેક્સ્ટ ટ્રીક છે કે ઘરની અંદર આલુ બોઇલ કરવા, દાળ બાફવા માટે પણ આપણે આવા કુકરનો યુઝ કરતા હોઈએ છીએ. કુકરની ક્લિનિંગ કરી લઈએ છીએ, પરંતુ અંદરનો જે પાર્ટ હોય એની અંદર અમુક કણ એના ફસાઈ જતા હોય છે, તો એની ક્લિનિંગ કરવી ખૂબ જ જરૂરી છે. તો એની ક્લિનિંગ કરવા માટે મેં અહીંયા કને ટૂથપીકનો યુઝ કર્યો છે. તો ટૂથપીકની મદદથી આપણે આ રીતના એની અંદરથી હોલમાંથી એને પસાર કરી લઈશું, જેથી એની અંદર જેટલા પણ ખાવાની વસ્તુ અંદર કંઈ પણ ફસાઈ ગઈ હશે તો એ નીકળી જશે. જો આ રીતે એને પ્રોપર ક્લિનિંગ કરવામાં આવે તો આપણું કુકર એકદમ સારી રીતના કામ કરે છે. જો આની અંદર કોઈ પણ જાતના કણ ફસાઈ જાય અને સીટી ના પડે તો એક્સિડન્ટ થવાનો પણ ભય રહે છે. તો એના માટે કુકરની અંદરથી પ્રોપર ક્લિનિંગ કરવી ખૂબ જ જરૂરી છે. તો આજની જો ટિપ્સ તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.